નમસ્કાર દર્શક મિત્રો, satyna shikhar news સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેરાલુ તાલુકાના ડાવોલ એજ્યુકેશન ટ્રસ્ટ ડાવોલ સંચાલિત શ્રીમતી એમ એચ ચૌધરી સાર્વજનિક વિદ્યાલય ડાવોલના અધ્યક્ષ સ્થાપક અને આપણા સૌના પ્રેરણા સ્ત્રોત સ્વર્ગસ્થ રામજી દાદાની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે શાળામાં શ્રદ્ધાંજલિ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી. ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી, મંત્રી શ્રી રામજી કાકા, મંડળના સદસ્ય શ્રી વાલજીભાઈ, સ્ટાફ મિત્રો અને શાળાના સમગ્ર વિદ્યાર્થી ભાઈ બહેનોએ સંસ્થાના આદ્ય સ્થાપક સર્વ સ્વર્ગસ્થ શ્રી રામજી દાદાની પુણ્યતિથિ નિમિત્તે આચાર્ય શ્રી ડી કે ચૌધરી સાહેબ રામજી દાદાના સ્મરણોથી યાદ કર્યા. ત્યારબાદ રામજી દાદાની તસવીરને ફુલાર અર્પણ કર્યા હતા. શાળાના આચાર્યશ્રીએ તેમની શાળા પ્રત્યેની લાગણીઓને વર્ણવતું ટૂંકું પ્રવચન આપ્યું હતું. રામજી કાકાએ પણ સંસ્થાના આદ્ય સ્થાપક રામજી દાદા વિશે બાળકોને માહિતગાર કર્યા હતા અને સમગ્ર શાળા પરિવારે બે મિનિટનું મૌન પાડ્યું અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ પૂર્ણ થયા બાદ સ્વર્ગસ્થ રામજી દાદાના પરિવાર દ્વારા તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. દાદાના પરિવાર તરફથી દરેક માધ્યમિક અને પ્રાથમિક શાળાના બાળકને એક વૃક્ષનો છોડ આપવામાં આવ્યો હતો. તિથિ ભોજનમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ અને સ્ટાફ મિત્રો અને હાઈસ્કૂલના વિદ્યાર્થી અને સ્ટાફ મિત્રોએ પ્રસાદ લીધો હતો. શાળાના આચાર્યશ્રી અને